પ્રકરણ ૬, ડેપ્યુટી મેયરનું સત્ય. મ્યુનિસિપલ પાર્ક, એએમસી પરિસર, અમદાવાદ. પાર્કના અંધકારમાં કાળી સેડાન હેડલાઇટ તીક્ષ્ણ તલવારની જેમ આર્યન અને ડિમ્પલ તરફ પ્રહાર કરી રહી હતી. સમય થંભી ગયો હતો. ડેપ્યુટી મેયર અનિલ દેસાઈ, શહેરના ઇતિહાસ અને સંસ્કૃતિના જતન માટે જાણીતા એક આદરણીય વ્યક્તિ, કારની પાછળની સીટ પર બિરાજમાન હતા. તેમનું શાંત, નિશ્ચિત સ્મિત હવે નિર્દયતાનું પ્રતીક લાગતું હતું. ચાલો, આર્યને ડિમ્પલને ધક્કો મારીને બાજુના ઘટોપ ઝાડીઓમાંથી ખેંચી. પડછાયો, જેની શારીરિક ભવ્યતા રાતના અંજવાળામાં વધુ સ્પષ્ટ થતી હતી, તે કારમાંથી ઉતર્યો. તેના હાથમાં લોખંડનો દંડો ચમકતો હતો. કાનૂનીના રક્ષક હવે રાજકારણીના અંગરક્ષક બની ચૂક્યા હતા. ઝાડપાનની ગીચતામાં છુપાઈને આર્યન અને ડિમ્પલ પાર્કની લોખંડની વાડ તરફ દોડ્યા. જમીન પરના ઝાકળને કારણે માટી લપસણી હતી. પાછળથી પડછાયાના ભારે પગલાંનો અવાજ આવી રહ્યો હતો. વાડ કૂદવી પડશે, આર્યન હાંફતો હતો. ડિમ્પલે એક ક્ષણ માટે પણ ખચકાટનો અનુભવ્યો. તેના મનમાં હવે માત્ર એક જ તસવીર હતી, 5 વર્ષ પહેલા ગુમ થયેલી તેની બહેન મૃણાલીની નિર્દોષ પોલરાઇડ તસવીર. તેઓ બંને એક સાથે વાડ કૂદી. આર્યનનો પગ વાડના તીક્ષ્ણ ભાગ સાથે અથડાયો, પણ તેને પીડાનો અનુભવ ન થયો. તેઓ શહેરના મુખ્ય રસ્તા પર નહીં, પણ બાજુની એક ગીચ જૂની પોળમાં ઉતર્યા, જે સવારના 2 વાગ્યા પણ થોડી જાગૃત હતી. તે પોળના છેડે પહોંચ્યા ત્યાં વહેલી સવારે શાકભાજી વેચનારાઓ અને છૂટક મજૂરોનો થોડો ઘણો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો હતો. લોકોની આ અસ્પષ્ટ ભીડ તેમના માટે આશીર્વાદરૂપ બની. કાળી સેડાન મુખ્ય માર્ગ પર જ અટકી ગઈ, કારણ કે ડેપ્યુટી મેયર જાહેરમાં પોળમાં દોડીને તેમનો પીછો કરવા માંગતા ન હતા. પડછાયો પણ દૂરથી જ જોઈને પાછો ફર્યો. સત્તાનું રક્ષણ હંમેશા સાંસ્કૃતિક અને માન મર્યાદાના પડદા પાછળનું છુપાયેલું રહે છે. 5 દિવસ પછીનું આયોજન. આર્યન અને ડિમ્પલ એક જૂના અવાવરું પ્રેસ હાઉસમાં છુપાયેલા હતા, જે આર્યનના એડિટરના વિશ્વાસુ મિત્રની માલિકીનું હતું. સૂર્યની તીવ્ર રોશની પણ તેમની ચિંતાના અંધકારને દૂર કરી શકતી ન હતી. અનિલ દેસાઈ, ડિમ્પલે અવિશ્વાસુથી માથું ધૂણવ્યું. તેઓ શહેરના ઇતિહાસ સંવર્ધનના દરેક કાર્યક્રમના મુખ્ય મહેમાન હોય છે.
તેઓ આટલી મોટી કાનૂની સંસ્થાના વડા હોઈ શકે? આ તો અશક્ય છે. અશક્ય નથી ડિમ્પલ, આજ તો કાનૂનીનું અંતિમ સત્ય છે. આર્યને ટેબલ પર સમયદર્શિકા ખોલી. રત્નકાંત શાસ્ત્રીના સમયથી જ આ સંસ્થાનું લક્ષ્ય માત્ર ઇતિહાસનું રક્ષણ કરવાનું ન હતું, પણ ઇતિહાસના જ્ઞાન થકી સત્તાનું નિયંત્રણ કરવાનું હતું. જો તું ગુપ્ત ઇતિહાસ જાણતી હોય તો તું વર્તમાન રાજકારણીઓને ધમકાવી શકે. આર્યને સમયદર્શિકાનું એક અસ્પષ્ટ પાનું બતાવ્યું. તેમાં એક ચિત્ર હતું, કાનૂની ચક્ર, આઠ કમળનું લોકેટ ની નીચે એક નાનો નકશો. જ્યારે આઠમો દરવાજો ખુલે છે ત્યારે સાક્ષાત યજ્ઞ શરૂ થઈ જાય છે. આ યજ્ઞનું લક્ષ્ય ભૂતકાળને વર્તમાનમાં લાવવું નથી, પણ વર્તમાનને ભૂતકાળની ગુપ્તતામાં ડૂબાડી દેવાનું છે. રક્ષકનું રક્ત સમયને નિયંત્રિત કરે છે. રક્ત? ડિમ્પલના અવાજમાં ભય હતો. વાવમાં જે લોહીવાળો ટુકડો મળ્યો હતો તે કદાચ આ યજ્ઞ માટેના બલિદાનનો સંકેત હશે. આર્યને ડેપ્યુટી મેયર અનિલ દેસાઈના જીવન વિશે પોતાના જૂના અખબારી કટિંગ કલીગ્સને શોધ્યા. થોડીવાર પછી તેને એક જૂનો ધૂંધળો ફોટો મળ્યો. અનિલ દેસાઈ યુવાન વયના પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસની બાજુમાં ઊભા હતા. તેઓ એકબીજાને ઓળખતા હતા? ગાઢ રીતે, આર્યને કહ્યું. પ્રોફેસર અને દેસાઈ બંને એક જ યુનિવર્સિટીમાં ઇતિહાસમાં વિભાગમાં હતા. દેસાઈ રાજકારણમાં ગયા, પ્રોફેસર સંશોધનમાં. દેખતી રીતે દેસાઈ પ્રોફેસરના જ્ઞાનનો ઉપયોગ કરીને કાનૂનીના વડા બન્યા હશે. ડિમ્પલે આંખો બંધ કરી. મૃણાલી, મારી બહેન, તે પણ ઇતિહાસની વિદ્યાર્થીની હતી. જો તે કાનૂનીના રહસ્યોને નજીક પહોંચી હશે તો પ્રોફેસરે તેને બચાવવા માટે કોઈ દેસાઈનો સંપર્ક કર્યો હશે અને તે જ તેમની સૌથી મોટી ભૂલ બની. આર્યને ડિમ્પલના ખંભા પર હાથ મૂક્યો. આપણી પાસે 5 દિવસ છે. શ્રવણ સુદ પૂનમ, ભાડજની પોળ, જૂનું શિવાલય. કાનૂનીનું મિલન અને કદાચ પ્રોફેસરનો અંતિમ સમય. 5 દિવસ રાહ ન જોઈ શકીએ. ડિમ્પલના અવાજમાં હવે માત્ર નિશ્ચય હતો. મૃણાલી હજી જીવત છે. પ્રોફેસર પણ ક્યાંક બંધક હશે. આપણે આજે જ ભાડજની પોળ જવું પડશે. કદાચ દેસાઈએ ત્યાં કંઈક છુપાવ્યું હોય. ભાડજની પોળ તરફનો ખતરનાક નિર્ણય. તેઓ ભાડજની પોળની ગીચતા વિશે જાણતા હતા. અમદાવાદની આ જૂની પોળો એક જાળ જેવી છે, જ્યાં દરેક ગલીનું જોડાણ એક ગુપ્ત ગલી સાથે થાય છે. દિવસના અંજવાળામાં જવું જોખમી હતું, પણ રાહ જોવી એ વધુ જોખમી હતું. જ્યારે આર્યન સમયદર્શિકાના પાના ફેરવતો હતો ત્યારે તેની નજર એક પાના પર અટકી ગઈ. તે પાનું અન્ય પાનાઓ કરતાં વધારે જીર્ણ થયેલું હતું, જાણે પ્રોફેસરે તેને વારંવાર સ્પર્શ કર્યો હોય.
પાના પર એક નાની હાથથી દોરેલી આકૃતિ હતી. તે આકૃતિ ડેપ્યુટી મેયર અનિલ દેસાઈની કાનૂની ચક્રવાળા લોકેટ સાથેની તસવીર હતી, પણ તેના ચહેરા પર એક ગુપ્ત ચિહ્ન દોરેલું હતું અને તેની નીચે પ્રોફેસરના હસ્તાક્ષરમાં લખેલું હતું, વિશાખા, સિક્સ પણ રહેલું શસ્ત્ર, યજ્ઞનો અંતિમ ભાગ. વિશાખા, આ કોણ છે? આર્યને પૂછ્યું. ડિમ્પલે વિચાર્યું, મારા પિતાએ ક્યારેય વિશાખા નામનો ઉલ્લેખ કર્યો નથી, પણ તે ડેપ્યુટી મેયર દેસાઈના પરિવારની સદસ્ય હોઈ શકે અથવા કાનૂનીમાં કોઈ મોટી પદવી પણ હોય. આર્યને તેના એડિટરને ફોન કરીને અનિલ દેસાઈના પરિવાર વિશે માહિતી મંગાવી. એક કલાક પછી એડિટરનો જવાબ આવ્યો. અનિલ દેસાઈના માત્ર બે સંતાનો જ છે, એક પુત્ર રુદ્ર અને જે વિદેશમાં અભ્યાસ કરે છે અને એક પુત્રી જેનું નામ છે વિશાખા. ડિમ્પલ અને આર્યન બંનેને શ્વાસ થંભી ગયા. વિશાખા? અને અચાનક આર્યનને પેલી સ્ત્રીનો અવાજ યાદ આવ્યો જે એએમસીના ભૂતળમાંથી બોલી હતી, તમે બહાર તો નીકળી શકશો આર્યન, પણ ભાડજની પોળ જ તમારી અંતિમ ભૂલ હશે. તે સ્ત્રી, તે અનિલ દેસાઈની પુત્રી વિશાખા હોવી જોઈએ. આર્યનનો અવાજ ઊંચો થઈ ગયો. તે કાનૂનીની સભ્ય છે, પણ તે તેના પિતાના વિરુદ્ધમાં છે. તે આપણને ચેતવણી આપી રહી હતી, પણ ડાયરી એટલા માટે માંગી કારણ કે કાનૂનીના કોડ તેની પાસે હોય તો તે પોતાના પિતાને રોકી શકે. તે જ સ્ત્રી હતી જેણે મને પહેલા જ દિવસે ફોન કર્યો હતો. અચાનક આર્યનને ભૂતકાળના સમાચારો યાદ આવ્યા. થોડા મહિના પહેલા ડેપ્યુટી મેયર અનિલ દેસાઈએ એક પ્રેસ કોન્ફરન્સમાં પોતાની પુત્રી વિશાખા વિશે ચિંતા વ્યક્ત કરી હતી કે તે પોતાના પરિવારથી વિમુખ થઈને અનાથ આશ્રમમાં સેવા આપી રહી છે. આ અનાથ આશ્રમ કદાચ વિશાખાનું ગુપ્ત આશ્રય સ્થાન હતું, જ્યાં તે કાનૂનીની ચુગાલમાંથી બચવા માંગતી હતી. અને પછી સમયદર્શિકાના જીર્ણ થયેલા પાના પર પ્રોફેસરના હસ્તાક્ષરમાં લખેલો એક અંતિમ સંદેશ મળ્યો. શ્રાવણ સુદ પૂનમ, આવતીકાલે નહીં, આજે રાત્રે. અનિલ દેસાઈએ સમયદર્શિકામાં જાણી જોઈને ખોટી તારીખ લખાવી હતી, જેથી કોઈ પણ સત્યની શોધ કરનાર વ્યક્તિ મોડો પડે. આજે રાત્રે આપણી પાસે ગણતરીના કલાકો છે. ભાડજની પોળ જવું જ પડશે. હવે કોઈ રાહ જોઈ શકાય નહીં.
તેઓ ઊભા થયા. ડેપ્યુટી મેયર કાનૂનીના મુખ્ય શિકારી, વિશાખા અંદરની બાજુની ચેતવણી, મૃણાલી પ્રથમ શિકાર અને આજે રાત્રે ભાડજની પોળમાં થનારો સાક્ષાત યજ્ઞ. જ્યારે આર્યન અને ડિમ્પલ ભાડજની પોળ તરફ રવાના થવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમને પ્રેસ હાઉસના જૂના દરવાજા પર એક હળવો ખટખટાવાનો અવાજ સંભળાયો. આ અવાજ કોઈ ઓળખીતાનો ન હતો. તે ખૂબ જ ધીમો અને વ્યવસ્થિત હતો. શું આ વિશાખાની મદદ હતી કે પછી ડેપ્યુટી મેયરના પડછાયાનો અંતિમ હુમલો? પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ક્રમશઃ.